Hello friends, welcome back to my channel. કેમ છો બધા? તો સૌથી પહેલાં તો તમને બધાને આજે ધનતેરસ છે, તો ધનતેરસની શુભકામના. ધનતેરસ એટલે ચાલો દિવાળી.
આજે મારું સરપ્રાઈઝ આવે.
તીર્થાનું આજે સરપ્રાઈઝ આવશે, જે આપણે ગયા હતા લેવા માટે સોનીની ત્યાં, એ આપણે સાંજે લેવા જવાનું છે. અને અત્યારે તીર્થા શું કરે છે ને એ તમને બતાવું. તો જુઓ, કાલે હું આ દીવડા લઈ આવી હતી બધા આ ટાઈપના, કેમ કે તીર્થાનામાં કલર કરવો હતો. તો આ એક દીવડામાં તીર્થાએ કલર કરી લીધો, જુઓ.
બધે સેમ નહીં કરી, આખા થઈ જાય ને પછી તમને દેખાશે.
તો આ ટાઈપનો કલર કર્યો છે તીર્થાએ. કેવો લાગે છે દીવડો?
અને મમ્મી, આ બ્રશ ધોઈ નાખ્યું.
આ કલર ચૂઝ પણ તીર્થાએ કર્યા છે હો, કે આ કલર કરી, ઓલો કલર કરી.
મમ્મા, આ બ્રશ મેં હવે ધોઈ નાખ્યું.
હા, તો સારું. તો એક દીવડો રેડી થઈ ગયો છે. હવે આ બધા દીવડા તીર્થા રેડી કરી લેશે ને પછી બતાવીશ કે કેવા તીર્થાએ પેઇન્ટ કર્યો છે.
પણ હજી બાકી છે. હજી બાકી છે. હજી બાકી છે.
હજી બાકી છે એ દીવડામાં. બોલો તીર્થાબેન, સારું ને?
હા.
રંગોળી તો બતાવી આવ. જા, તારી તો બતાવી આવ રંગોળી. જા તો. તીર્થા એની રંગોળી અલગ કરી ને અમારી મારી રંગોળી અલગ, અંદર અલગ, બહાર અલગ. હે, જા બતાવી આવ.
મેં સાંજના રંગોળી કરી હતી, મારી બગડી ગઈ. પછી મેં મમ્માને કીધું કે મને ઘેરું કરી દો, હું અહીં કરી. જો આ મમ્માની રંગોળી અને વા મારી રંગોળી.
હા,
તમને કોની લાગી મસ્ત? મમ્માને લાગી કે મારી? મમ્માએ ફોનમાંથી કર્યું, મેં તો મારા હાથે કર્યું.
એ આમ સીધી જઈને તો બતા, આડી બતા.
જો મમ્મી, કેવા ખતરા કર્યા. જો તો, જો તો, જો તો, આ શું કર્યું?
ખતરા હું કર્યા હોય એમાં?
આ ગંધારું લાગે,
સરસ લાગે છે. ગંદા લાગે.
ગંધારું લાગે. આ મમ્માએ સારું કામ કર્યું. જો પગલા કેવા નવીન લઈ આવી. ના, જો લાપસુદ લગાવી, અહીં લાપસુદ લગાવ્યું ને અમાર બારમાં ના લગાવ્યું.
કા એવી છે?
કેવી છે?
હા.
હવે હું કરી લઉં.
હા, તું કોલે હવે. તો જોવો, મસ્ત મજાના તીર્થાએ કલર કરી દીધા છે આપણા દીવડામાં. તીર્થાએ મને સ્પેશિયલ કીધું હતું કે મમ્મી, આજ વખતે દીવડા છે ને પ્લેન લઈ આવજે, એમાં કલર હું કરીશ. તો જુઓ, સરસ મજાનો કલર કરી દીધો છે. મેં કીધું કે સરખે સરખા કર નાખ, એક જ કલર, અને કે ના, મારે અલગ અલગ કલર કર. તો જુઓ, બધા દીવડામાં એને બધામાં બધી ડિઝાઇનમાં અલગ અલગ કલર કર્યો છે. તો કેવા પેઇન્ટ કર્યા જ ને તમે મને કોમેન્ટમાં કહેજો. જુઓ, સરસ લાગે છે, મસ્ત.
આ છે ને, આ લાઈટ પિંક નથી, આ ડાર્ક છે. આમાં લાઈટ દેખાય છે.
હા, આ છે ને પર્પલ જેવો છે, પણ ફોનમાં છે ને લાઇટ લાઇટ કલર દેખાય છે.
ડાર્ક છે.
તો તીર્થાએ તો મસ્ત મસ્ત કલર કરી દે. Thank you Tirtha.
હજી છે મારે હજી.
કરવા દે હજી તો બધાને કરી દેજે, જેને પણ કલર કરાવવો હોય ને એ આપી જાજો, એ તીર્થા કલર કરી દેશે.
જો પાછળ કર્યા.
પાછળ એ કરી દે કે એમ કે આમ રાખતા હતા ને થોડુંક આ સાઈડનું દેખાતું હતું, તો અમે વિચાર કે થોડો થોડો કલર કરી દઈએ. આ તો નહીં દેખાય એટલે આ તો આમ નીચે આવી જશે, એટલે આ નહીં દેખાય, એટલે આ નથી કર્યો.
મેં જામાં પિંક કલર કરી.
તો હવે સાંજે આપણે જવાનું છે તીર્થાનું સ્પેશિયલ ગિફ્ટ લેવા, અને પછી આપણે પૂજા કરશું, માતાજી પાસે રાખશું જે પણ અમે આપણે તીર્થા માટે ગિફ્ટ લીધું છે એ. અને સાથે આજ ધનતેરસ છે તો બધા કહે કે સામેણું લેવાનું હોય ને એ બધું લેવાનું હોય ને એ બધું આજ લેવા જશું. થોડાક રંગોળીના કલર લેવાના છે જે કાલે બાકી રહી ગયા હતા, એ થોડાક થોડાક જ લીધા, બાકી થોડાક બાકી છે, એટલે થોડાક એ લેવાના છે તો એ પણ લેવા જશું.
એ ઢગલા પડ્યા ઢગલા. બ્રાઉન કલર લેતી આવ. મમ, brown colour.
બાકી જોશું કે કંઈ ગમશે તો લઈ લઈશું.
મમ, મમ, બ્રાઉન કલર. મમ, બ્રાઉન કલર.
હા, બ્રાઉન કલર નથી તો બ્રાઉન કલર લઈ લઈશું. ચાલો, અમે જો ગામમાં પહોંચી ગયા છે ને બધાના હાથમાં ઝાડુ ઝાડુ જ છે. હે તીર્થા, દેખાય તીર્થા તને? જેને જોઈએ જ ને એ બધાએ જો સાવેણી જ લઈને જાય છે. આપણે લઈને જાશું સાવેણી. ટ્રાફિક જુઓ, ટ્રાફિક જુઓ. લક્ષ્મણનું મંદિર કેવું સરસ શણગારેલું છે. પછી આપણે અંદરથી જઈને દર્શન કરશું. તો જુઓ, આજ વખતે તો છત્રીવાળું ડેકોરેશન બહુ ફેમસ થયું છે. નવરાત્રિમાં, દિવાળીમાં, પછી ગણપતિમાં મસ્ત લાગે, સરસ સરસ મજાનું ડેકોરેશન છે. ચાલો, અહીંયા કેટલો મોટો બધી ફોટો છે, લક્ષ્મી માતા, સરસ્વતી માતા, ગણપતિ બાપ્પા.
ઉપર જો, ઉપર ઉપર.
ગામમાંથી આપણે આવી ગયા છે શોપિંગ કરીને. અને જો લાઇટ લાઇટ બધા રોડમાં એટલી સરસ મજાની લાઇટ લગાડાઈ છે. જો આ વખતે તો આ ફાઉન્ટેન છે ને એ પણ એકદમ સરસ મજાનું લાગે છે, એકદમ નવીન તરીકા લગાડેલી છે લાઇટ, સરસ લાગે છે એકદમ મસ્ત મસ્ત. બધી જગ્યાએ એવી સરસ સરસ લાઇટ લગાડેલી જ ને. તો તીર્થાને હવે ફટાકડા લેવા છે, એટલે અમે થોડાક ફટાકડા લેવા આવ્યા છે. આજે હજી થોડાક જ લેશું, પછી પાછા કાલે આવશું.
આ કે તારા ખુલ. મીડિયમ. તીર્થાએ અહીંયાથી ફટાકડા લઈ લીધા માણેક ચોકમાંથી. તો આજે નેક્સ્ટ ડે થઈ ગયો છે અને જુઓ, આજે આ મેં રંગોળી કરી છે. કેવી લાગે છે કોમેન્ટમાં કહેજો. અને અહીંયા સાઈડમાં તીર્થાએ રંગોળી કરી છે. આ તીર્થાની છે, કેવી લાગે છે? તો ચાલો, આજે તમને ફાઇનલ બતાવી દઉં કે અમે ધનતેરસના દિવસેથી સોની પાસેથી અમે શું લીધું હતું.
બોલો, ગેસ કરો.
બોલો, ગેસ કરો. ત્યાં સુધી તમે આખો વિડીયો જોઈ ત્યાં સુધીમાં ગેસ તો કરી લેવાય ને કે શું લીધું હતું, નહીં લીધા? તો ચાલો, અત્યારે તમને ફાઇનલ બતાવી દઉં. તો જો, અવાજ ઉપરથી તમને લગભગ ખબર પડી ગઈ હશે.
હાથમાં પહેર્યું કે આ પગમાં?
પગમાં. બે પગ રાખી દે સીધા. તો જો, આપણે ફાઇનલી તીર્થા માટે લીધા છે મસ્ત સદરા.
આમાં સી સી ને બી કા લખાયું? ટી ને આર?
ઈ મેં લખાવેલું ના હોય, ઈ હોય લખેલું. તો જો, આવી રીતે આપણે સિમ્પલ ડિઝાઇન જ રખાવી છે, કેમ કે પછી એકદમ ડિઝાઇનવાળા લે ને તો પછી તીર્થા પહેરત નહીં, એટલે આપણે સિમ્પલ. હજી મારે તો સિમ્પલ જોતી હતી, આનાથી ઝીણા ને પણ એવા ના હતા ને જે હતા એ એન્કલેટ હતા, તો એ કે તૂટી જશે એટલા નહીં કે તકશે. તો આ પ્યોર ચાંદીના છે અને આવી રીતના મોટી છે, જોવો સરખાઈ. તો કેવા લાગે છે કોમેન્ટ કરીને કહેજો. કેટલા વર્ષ પછી તીર્થા સદરા પહેરે. નાની હતી ત્યારે પહેરાવ્યા હતા અમે, પણ પછી તો એને પહેરતી નહીં, ઉટા નાખ્યા હતા. તો આજ વખતે કે મમ્મી મને સદરા લેવા, સદરા લેવા, તો ફાઇનલી સદરા આવી ગયા.
હવે બુટ્ટી આવે.
તો આ તો તીર્થાનું ગિફ્ટ.
સુધીમાં ગેસ કરજો, બુટ્ટી કેટલી તારીખે પહેરવું અને કેટલા મહિનામાં પહેરશું.
તો અમે ધનતેરસના દિવસે તીર્થા માટે સદરા લઈ આવ્યા છે ને તમે બધાએ શું લીધું ને ધનતેરસના દિવસે મને કોમેન્ટ કરીને કહેજો.
બધાએ સાવરણી તો લીધી જ છે.
ગયા વખતે અમે દૂધિયું લીધું હતું તીર્થાનું, હતું નાનકડું, નહીં તીર્થા?
બધાએ સાવરણી તો લીધી જ છે, ઈ તો મને પાક્કું જ છે.
એમાં તીર્થાનું નામ ને લખાયું હતું. હા, સામેણ તો બધાએ લીધી જ હશે, કેમ કે બજારમાં જેના હાથમાં જોઈએ ને બધાના હાથમાં સામેણ તો હટી હટી ને હટી જ.
નહીં મો.
બાકી બધા સ્ટીલ, તાંબુ, પિત્તળ એ બધું લેતા હતા અલગ અલગ, જેને જે રીતે મન થાય એ પ્રમાણે. આપણે આ વખતે સદરા લીધા એટલે પછી સ્ટીલ કે એવું રીતના કંઈ ના લીધું. તો ચાલો, તમને બધાને એડવાન્સમાં હેપી દિવાળી. મળીએ નેક્સ્ટ vlogમાં, ત્યાં સુધી બાય બાય.
હે, મને એમ કે હેપી બર્થડે હોય.